આજે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના બજેટની ચર્ચા હતી, પણ આખા બજેટમાં હું સતત દરેક સત્રમાં રજૂઆત કરું છું એ પ્રમાણે ફરી કહેવું પડે કે સફાઈ કામદારોએ ગટરમાં ઉતરીને મરવું ન પડે એના માટેના સાધનો આ રાજ્યની સરકાર વસાવવા તૈયાર નથી. હમણાં જ તાજેતરમાં પણ આવી ઘટના બની. આ રાજ્યની સરકાર માથે મેલુની નાબૂદી પણ કરવા માંગતી નથી અને અસ્પૃશ્યતા નાબૂદીની પણ કોઈ કેમ્પેન કે ડ્રાઈવ સમગ્ર ગુજરાતમાં ચાલતી નથી. એટલે કે જાણે આભડછેટ અસ્પૃશ્યતા તો રહેશે એવું ભારતીય જનતા પાર્ટીની સરકારે સ્વીકારી લીધું હોય એ પ્રમાણેનું વલણ છે. અને માથે મેલુની નાબૂદી કરવી, સફાઈ કામદારનું ગટરમાં મોત ન થાય, અસ્પૃશ્યતાની નાબૂદી થાય, આ ફક્ત નેતાઓની નહીં, અધિકારીઓની પણ જવાબદારી બને છે. પણ કોઈ અધિકારીનો આદિવાસી અને દલિત સમાજ માટેનો પૂર્વગ્રહ હોય તો આ રાજ્યમાં આવા અધિકારીઓ સામાજિક ન્યાય સુનિશ્ચિત કરે એ માનવું બિલકુલ શક્ય નથી. આવી જે ઘટના 4-5 મહિના પૂર્વે મહીસાગર જિલ્લામાં જોઈ. મહીસાગરના જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ શેડ્યુલ કાસ્ટના દલિત સમાજના એક યુવાનને ચપ્પલ ખોલકર મારને જૈસા એ હરામી સાલા, આવા અશ્લીલ અને અનપાર્લામેન્ટરી શબ્દો એના માટે વાપર્યા. એ ઘટનામાં બહુ ઉહાપો થયો. અમે લોકોએ પ્રોટેસ્ટ કર્યો, ધરણા કર્યા, રેલીઓ કરી, આવેદનપત્રો આપ્યા. સમગ્ર ગુજરાતના 200 તાલુકામાં આવેદનપત્રો અપાયા. છતાં આ રાજ્યની સરકાર જાણે સંકલ્પ કરીને બેઠી હોય કે આવી ઘોર દલિત વિરોધી, આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતી કલેક્ટર નેહા કુમારીને પ્રોટેક્ટ કરવાનો રાજ્યની સરકારે જાણે સંકલ્પ કર્યો હોય એમ ન એની સામે સસ્પેન્શનની કાર્યવાહી કરી, ન એની ટ્રાન્સફર કરી, ન એની માફી મંગાવી. અને એટલા માટે જ આજે વિધાનસભામાં મેં માગણી કરી છે કે નેહા કુમારીનું સ્ટેટમેન્ટ હતું કે 90% એટ્રોસિટીઝના કેસીસ દલિત અને આદિવાસી બ્લેકમેલિંગ માટે કરે છે, પણ ભારત સરકારનો, ગુજરાત સરકારનો, ગૃહ વિભાગનો, સમાજ કલ્યાણ વિભાગનો આ બાબતનો કોઈ સ્ટડી થયો છે? શેના આધારે કોઈ કલેક્ટર કે એસપી આ પ્રમાણેનું નિવેદન કરી શકે? આ દલિતોનું, આદિવાસીઓનું ઘોર અપમાન છે. આવા શબ્દોનો સરકારી કાર્યક્રમના ડાયસ પરથી પ્રયોગ કરવો એ ફોજદારી ગુનો છે. અને એટલા માટે મેં વિધાનસભાના મંચ ઉપર માગણી કરી, ફરી મીડિયાના માધ્યમથી વાત કરું છું કે એક દાખલો બેસે એના માટે દલિતોનું, આદિવાસીઓનું અપમાન કરનાર મહીસાગરના કલેક્ટર નેહા કુમારીની તાત્કાલિક ધરપકડ કરી એને સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ મોકલી દેવા જોઈએ. બીજી વાત, ગુજરાતમાં હું સતત લડતો રહું છું, દલિતોને આદિવાસી ઓબીસી સમાજને ફાળવેલી જમીનોમાં અસામાજિક તત્વોને ગુંડાઓ ઘૂસેલા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં, પાટણમાં, બનાસકાંઠામાં અને કચ્છમાં ખાલી 4 જિલ્લાની વાત કરું તો મારી પાસે જે માહિતી છે પ્રમાણે 25,000 વીઘા જમીન દલિત સમાજની માલિકીની, દલિત સમાજને ફાળવેલી, 7/12માં દલિતોના નામ, અને એ જમીનોમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આરએસએસ સાથે જોડાયેલા અસામાજિક તત્વો અને ગુંડાઓના ગેરકાયદેસર કબજા છે 25,000 વીઘામાં. અને આ જમીનો પરના કબજા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સોંપતી નથી. અને આવા તમામ મુદ્દાઓની ચર્ચા થાય એના માટે એટ્રોસિટી એક્ટની જોગવાઈ પ્રમાણે રાજ્યના માનનીય મુખ્યમંત્રીએ દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં વર્ષમાં 2 વાર સ્ટેટ વિજિલન્સ અને મોનિટરિંગની મિટિંગ કરવી પડે. મેં ગયા વર્ષે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, એના પગલે કોર્ટે આદેશ કર્યો ત્યારે મુખ્યમંત્રી મિટિંગ કરી અને ફરી આ જાન્યુઆરીમાં મિટિંગમાં ગાપચી મારી. એટલે દલિત આદિવાસી સમાજની પીડા સાંભળવા પણ રાજ્યના મુખ્યમંત્રી તૈયાર નથી. ત્યારે રાજ્ય મુખ્યમંત્રીને સવાલ પૂછવા માંગુ છું કે ગોંડલની બજારમાં જે દલિત સમાજના યુવકને કિડનેપ કરીને નગ્ન કરીને ફટકાર્યો, એ પીડિતના આંસુ લૂછવા તો તમે ના ગયા, પણ તમે ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહમાં જાઓ છો. એટલે આરોપીના ઘરે જવાનો આ મુખ્યમંત્રીને સમય છે, પીડિતના આંસુ લૂછવાનો સમય નથી. એટલે માનનીય ભૂપેન્દ્રભાઈ, મીડિયાના માધ્યમથી તમને જણાવું છું, જે લોકો દલિતો પર અત્યાચાર કરે છે એની સામે મક્કમ બનો અને ભોગ બનનારા પીડિત દલિત અને આદિવાસી માટે તમે મૃદુ બનો. પણ આ રાજ્યની સરકારની આવી કોઈ જ કમિટમેન્ટ નથી. મેં આજે વિધાનસભાના ફ્લોર પર એ પણ કહ્યું કે નિર્ભયા ફંડ જે કરોડોની રકમ gujarat સરકારને સોંપવામાં આવી, એનું એક બજેટ ડાયવર્ટ થયું હતું જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ અમદાવાદને. એ બજેટના લગભગ 200 કરોડ રૂપિયા વણ વાપર્યા છે. એમાંથી 25 કરોડ એએમસીના એકાઉન્ટમાં અને બાકીની 110 કરોડથી વધારેની રકમ એ સ્ટેટ ફાઇનાન્શિયલ સર્વિસીસ લિમિટેડના એકાઉન્ટમાં પડી છે. એક બાજુ તમે નારી શક્તિ નારી સુરક્ષાની વાત કરો, ભારત માતા કી જયનો નારો લગાવો, અને બીજી બાજુ આજ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ મંત્રી અને વર્તમાનમાં ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર એ પોલીસ રક્ષણ સાથે મહિનાઓથી એ જેલમાં હોવો જોઈએ, પણ એ માણસ પોલીસ રક્ષણ સાથે મહિનાઓથી એબ્સકોન્ડર થઈને ફરી રહ્યો છે અને આ રાજ્યની સરકાર એની ધરપકડ કરતી નથી. એટલે એની પણ હું માગણી કરું છું કે તાબડતોબ જો ભારતીય જનતા પાર્ટી સાચા અર્થમાં મહિલા સુરક્ષાની કન્સર્ન ધરાવતી હોય તો ગજેન્દ્રસિંહ પરમારની પણ ધરપકડ થવી જોઈએ.
અમદાવાદમાં ગઈકાલે એક રાતનો બનાવ છે વસ્ત્રાપુરનું. વસ્ત્રાપુરના અંદર રાત્રે મેનહોલની સફાઈ દરમિયાન એક વ્યક્તિ જે મેનહોલના અંદર ઉતરેલો હતો તે ગેસ ગૂંગળામણના કારણે જેનું મોત થયું છે. અમદાવાદ શહેર હોય, સુરત હોય, રાજકોટ હોય કે અન્ય જગ્યાઓ પર જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, સખત શબ્દોમાં તેમણે ગાઈડલાઇન જારી કરી છે કે કોઈ પણ કામદારને મેનહોલના અંદર ઉતારવામાં ના આવે. અને જે પ્રમાણે અત્યારે જે ઘટનાઓ બને છે અને જે લોકોના મૃત્યુ થાય છે તે ખૂબ જ દુઃખદ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, જેનું 17,000 કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ હોય, બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, સુરત હોય કે રાજકોટ હોય, કરોડો રૂપિયાનું બજેટ આપણે હોય છે. ત્યારે હું સમજુ છું કે આ મેનહોલના અંદર જે વ્યક્તિઓને ઉતારવામાં આવે છે, જેના કારણે ગેસ ગળતરથી મોત થાય છે. ગઈકાલે જે બનાવ બન્યો એના અંદર જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર હતા તેના દ્વારા આ વ્યક્તિને ગટરના અંદર ઉતારવામાં આવ્યા હતા અને તેને ગેસ ગળતરથી મોત થયું. જ્યારે એક તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મોટા મોટા વાયદાઓ કરે છે કે અમારા પાસે તમામ મશીનરીઓ છે, તમામ જેટિંગ મશીન હોય, સકર મશીન હોય કે બીજા ઘણા બધા એવા મશીનો હોય છે જેનાથી મેનહોલ સાફ કરી શકીએ છીએ, પરંતુ હું સમજુ છું કે જે અધિકારીઓ છે તેના પર જે દેખરેખ રાખવી જોઈએ તે દેખરેખ નથી રાખતા અને જેના કારણે ગરીબ લોકોના આવી રીતે મૃત્યુ થાય છે. આજે જ્યારે વિધાનસભાના અંદર પણ ગઈ વખતે મારો પ્રશ્ન હતો કે અમદાવાદ શહેરના અંદર અને ગુજરાતમાં મેનહોલના અંદર ઉતરવાથી કેટલા લોકોના મોત થયા, તો એમાં 300થી વધારે લોકોના એ સમયમાં મોત થયેલા હતા છેલ્લા 2-3 વર્ષના અંદર. અને તેમને કેટલા પૈસાની સહાય કરવામાં આવી, તો એ લોકોને કોઈ પણ જાતની સહાય કરવામાં નહોતી આવી. જે લોકો કોર્ટમાં ગયા હતા તેમને સહાય કરવામાં આવી, તેમને 10 લાખ રૂપિયાની સહાય કરવામાં આવી. આજે પણ ઘણા બધા એવા લોકોના કેસ પેન્ડિંગ છે, કોર્ટના અંદર પેન્ડિંગ છે કે જેના મોત મેનહોલમાં ઉતરવાથી થયા છે, છતાં પણ તેમને કોઈ પણ જાતની સહાય નથી મળી. એટલે સરકારને વિનંતી છે કે જ્યારે આવા બનાવ બનતા હોય તો તાત્કાલિક એને મશીનરીનો ઉપયોગ કરીને કોઈ પણ વ્યક્તિ મેનહોલના અંદર ના ઉતરે તેની જે અધિકારીઓ છે તેના પર એક્શન લેવા જોઈએ અને જે પ્રમાણે જે આવા બનાવ બને છે તેને રોકવા જોઈએ. અંદર નવમા નંબરનો મારો પ્રશ્ન હતો ફી રેગ્યુલેશન કમિટી માટેનો. એફઆરસી એટલે ફી રેગ્યુલેશન કમિટી, અને આ કમિટી એટલા માટે સરકારે બનાવી છે કે જે વિદ્યાર્થીઓ ભણે છે સ્કૂલોના અંદર ને પ્રાઇવેટ શાળાઓના અંદર, જે શાળાઓ જે પ્રમાણે અલગ અલગ ચાર્જ વસૂલ કરે છે તેના માટેની આ કમિટી છે. પરંતુ સરકારના જવાબના અંદર કોઈ પણ સ્પષ્ટતા કરવામાં નહોતી આવી કે કઈ કઈ શાળાઓ આવી આ પ્રકારની ફી વસૂલ કરે છે અને કેટલી સંખ્યામાં છે, તેની સરકાર તરફથી કે મંત્રી તરફથી કોઈ પણ જાતની માહિતી આપવામાં નથી આવી. મારા પાસે જે માહિતી પ્રમાણે ઘણી બધી એવી શાળાઓ છે જે વિદ્યાર્થીઓ પાસેથી ફી વસૂલ કરે છે, જેના કારણે તેના પરિવારના જે ઘણા બધા લોકો છે, વાલીઓ છે, એ પણ અમારા પાસે આવે છે કે આ શાળાઓ અમારા પાસેથી ડબલ ફી વસૂલ કરે છે. પરંતુ આ કમિટી છે, કમિટીનો કોઈ પણ, હું સમજુ છું કે જે કમિટીના પાસે જે સત્તા છે તેનો ઉપયોગ નથી કરતી. એટલે મારે સરકારને વિનંતી છે કે જે એફઆરસી કમિટી બનાવી છે, ફી રેગ્યુલેશન કમિટી, તેનો જે પ્રમાણે ઉપયોગ થવો જોઈએ તે પ્રમાણે ઉપયોગ નથી થતો. પરંતુ મને એવું લાગી રહ્યું છે કે એફઆરસીના જે સભ્યો છે એ શાળાઓ સાથે મેળાપાણી કરીને પોતપોતાનું કામ કરી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે.
આજે વિધાનસભા ગૃહની અંદર માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસરિયા જે માંગણી ક્રમાંક નંબર 92 અને 105 જે સામાજિક ન્યાય અને અધિકારી વિભાગની માંગણીઓ લઈને આવ્યા હતા, એમાં મેં વિધાનસભા ગૃહની અંદર મેં મારા વિચારો રજૂ કર્યા હતા અને સાથોસાથ આ માંગણીઓ પર મેં એક કાપ દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને વર્ષ 25 અને 26નું જે બજેટ રજૂ કરવામાં આવ્યું એની અંદર સામાજિક અને ન્યાય વિભાગમાં ખૂબ જ ઓછું બજેટ ફાળવવામાં આવ્યું છે. મારા બોટાદ જિલ્લાની વાત કરું તો આજે પણ બોટાદ જિલ્લાની અંદર એક પણ સમરસ હોસ્ટેલ બનાવવામાં નથી આવી. સાથોસાથ એક પણ ઓબીસી સમાજની ગર્લ્સ કે બોયઝ હોસ્ટેલ બનાવવામાં આવી નથી. ગુજરાતની અંદર ઓબીસી સમાજની 51% પણ વધારે વસ્તી ધરાવે છે આ સમાજ, અને એમાં પણ ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજ 70% કરતા વધારે વસ્તી ધરાવે છે. અને તમે જોયું છે કે કોળી અને ઠાકોર સમાજનું નિગમમાં માત્ર ને માત્ર 5 કરોડ કરતા પણ ઓછી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. અને સાથોસાથ અન્ય જે નિગમો જે છે, ખાસ કરીને બિન અનામત આયોગ, એમાં 1400 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. એટલે કે જે પછાત સમાજના ઉત્કર્ષ માટેના જે નિગમો હોય એમાં નહિવત ગ્રાન્ટો ફાળવવામાં આવે છે અને બિન અનામતને આયોગને 1400 કરોડ કરતા પણ વધારે ગ્રાન્ટો ફાળવવામાં આવી રહી છે. જ્યારે ગુજરાતની અંદર પછાત સમાજની કુલ વસ્તીના 70 આજુબાજુ ટકા વસ્તી હોય, ત્યારે ગૃહના મારફત મેં માંગણી કરી હતી કે ભાઈ બજેટ જ્યારે બનાવવામાં આવે અથવા ફાળવવામાં આવે તો એ પછાત સમાજના વસ્તીના ધોરણ પ્રમાણે, વસ્તીના આધાર પ્રમાણે બજેટ ફાળવવામાં આવે. સાથોસાથ એ પણ મેં ગૃહમાં માંગણી કરેલી છે કે ભાઈ કોળી અને ઠાકોર સમાજના સર્વાંગી વિકાસ માટે આ જે નિગમ છે એ નિગમની જગ્યાએ અલગથી વિભાગ શરૂ કરવામાં આવે, મંત્રાલય શરૂ કરવામાં આવે રાજ્ય સરકાર દ્વારા, અને સાથોસાથ દર વર્ષે એમાં સર્વાંગી વિકાસ કરવા માટે 10,000 કરોડની ફાળવણી કરવામાં આવે. સાથોસાથ વિધાનસભા ગૃહની અંદર એ પણ મેં માંગણી કરી છે કે જેવી રીતના પાટીદાર સમાજના અનામત આંદોલનમાં જે કેસો થયા હતા વિવિધ પ્રકારના, જે ક્રમશઃ પાછા ખેંચવામાં આવ્યા છે, એવી રીતના કોળી અને ઠાકોર સમાજના કેસો પરત ખેંચવામાં આવે.
ગૃહની અંદર મેં માંગણી કરી હતી, સાથોસાથ એસસી, એસટી, અન્ય સમાજના પણ કેસો પરત ખેંચવામાં આવે. વિદ્યાર્થી દ્વારા આંદોલનો જે વિવિધ પ્રકારના કરવામાં આવ્યા એ પણ પરત ખેંચવામાં આવે. સાથોસાથ કર્મચારીઓ દ્વારા જે આંદોલન કરવામાં આવ્યા એ પણ પરત ખેંચવામાં આવે. તમે જોયું છે કે મુખ્યમંત્રી શ્રી પાટીદાર સમાજમાંથી આવે છે તો ચોક્કસપણે એમની લાગણી એમના સમાજ સાથે જોડાયેલી જ હોય, તો માત્ર ને માત્ર પાટીદાર સમાજના જ તે કેસો પરત ન ખેંચે અને અન્ય સમાજ ઉપર, ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજ ઉપર જે કેસો કરવામાં આવ્યા છે એ તમામ કેસો પાછા ખેંચવામાં આવે. તમે તાજેતરમાં જ જોયું છે કે એક વિછિયામાં ખૂબ જ મોટી ઘટના બની, એક કોળી સમાજના યુવાનની હત્યા કરવામાં આવી. એ હત્યા માટે એ અસામાજિક તત્વોને ધરપકડ કરવા માટે થઈને એ કોળી સમાજ માટે ખૂબ મોટું આંદોલન કરવામાં આવ્યું અને આંદોલનને પોલીસ દ્વારા ડામવા માટે થઈ અને કોળી સમાજના 80 કરતા પણ વધારે યુવાનો ઉપર 307 રાયોટિંગની ગંભીર પ્રકારની કલમો દાખલ કરી અને એની ઉપર ધરપકડ કરવામાં આવી. એવી રીતના ભાવનગરમાં પણ આવી ઘટના બની હતી. ભાવનગરમાં અલ્ટ્રાટેક માઇનિંગ દ્વારા કોળી સમાજની જમીનો પચાવી પાડવામાં આવી હતી અને ત્યારે પણ એ આંદોલનને ડામવા માટે થઈ અને પોલીસનો બળ ઉપયોગ કરવામાં આવ્યો હતો. એમાં પણ 70 કરતા વધારે ભાઈઓ અને બહેનો ઉપર 307 રાયોટિંગ જેવી કલમો દાખલ કરવામાં આવી હતી. એટલે કે જ્યારે જ્યારે કોળી સમાજ, ઠાકોર સમાજ કે અન્ય પછાત સમાજ પોતાના હક માટેની લડત લડતો હોય, આંદોલન કરતા હોય, ત્યારે રાજ્ય સરકાર દ્વારા પોલીસનો દમન ઉપયોગ કરી એને દાબવા માટે થઈ 307 જેવી ગંભીર કલમો દાખલ કરી અને આ આંદોલનને નિષ્ફળ બનાવવાનો પ્રયત્ન થતો હોય છે, દામી દેવાનો પ્રયત્ન થતો હોય છે. તો આવા જેટલા પણ પોલીસ ફરિયાદો થઈ છે તમામ પાછી ખેંચવામાં આવે. અને સાથોસાથ તમે જોયું છે ગુજરાતની અંદર 5 લાખ કરતા વધારે કુપોષિત બાળકોની સંખ્યા, અતિ કુપોષિત બાળકોની સંખ્યા છે. તો આ જે અતિ કુપોષિત બાળકો જે છે એ મોટા ભાગના પછાત સમાજમાંથી આવે છે, એટલે કે એસસી, એસટી, ઓબીસીના 90% કરતા વધારે બાળકો છે. તો આને દામવા માટે થઈને સરકારના કોઈ વિશેષ યોજના જાહેર કરવામાં નથી આવી. અને તમે જોયું છે ગુજરાતની અંદર આજે પણ સફાઈ કામદારોને ગટરમાં ઉતારવામાં આવે છે. આજે પણ મોટા ભાગના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે એમાં ગટરમાં ઉતારવાના કારણે સફાઈ કામદારોનું મૃત્યુ થાય છે. તો એને પણ આજે પણ એનો દામવા માટે સરકારે કોઈ પ્રયત્ન કરવામાં આવ્યો નથી. એટલે કે આજે જે રીતના માંગણી માનનીય મંત્રીશ્રીને લઈને આવ્યા છે ત્યારે મેં ગૃહના મારફતે એ માંગણી કરી છે કે ભાઈ વસ્તી મુજબ બજેટ ફાળવવામાં આવે, નહીં કે તમારા વાલા દવાને જે હોય ઉદ્યોગપતિઓને લાભ કરવા માટે આ બજેટ ફાળવવામાં આવે. અને ગુજરાતમાં સામાજિક અને ન્યાયની જ્યારે વાત કરવામાં આવે તો ખરેખર ગુજરાતની જનતાને સામાજિક અને ન્યાય ક્યાંય કોઈ જગ્યાએ મળતો જ નથી. મહિલાઓની વાત કરું તો મહિલાઓમાં પણ ખાસ કરીને પછાત સમાજની મહિલાઓ જે છે એને રોજગાર માટે પણ કોઈ બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવી નથી.
વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના સન્માનીય સભ્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાળાએ શૈક્ષણિક સંસ્થાઓ એફઆરસીનું ઉલ્લંઘન કરી અને વધારે ફી ઉઘરાવે છે એવા તથ્ય વિહોણા આક્ષેપ કરી ગૃહની અંદર પોતાની હાજરી દર્જ કરાવવા માટેનો પ્રયાસ કર્યો છે. માનનીય ઇમરાનભાઈ, ફી રેગ્યુલેશન એ ગુજરાતની દેશમાં કદાચ પ્રથમ પહેલ હતી. એફઆરસીની રચના કરી સંસ્થાઓએ દર્શાવેલા ખર્ચાઓમાં માન્ય ખર્ચા અને અમાન્ય ખર્ચાની સ્પષ્ટ જોગવાઈના આધારે ફી રેગ્યુલેશન કમિટી એ સંસ્થાઓની ફી નક્કી કરતી હોય છે અને તેના આધારે જ સંસ્થા ગમે તેટલી ફી વધારાના ખર્ચ કે ફી વસૂલવા માંગે તો પણ એમને નામંજૂર કરતી હોય છે. આવા કેટલાક ઉદાહરણો પણ છે જે આવી સંસ્થાઓ કદાચ નિયમોનું ઉલ્લંઘન કરેલું પણ એફઆરસીના ધ્યાનમાં આવે છે તો એફઆરસી આવા કેસની અંદર વિદ્યાર્થીઓને વધારાની ફી રિફંડ આપવા માટેના હુકમો પણ કરેલા છે અને આવી જે સંસ્થાઓ છે એમને દંડાત્મક કાર્યવાહી પણ કરેલી છે. જે પ્રકારે માનનીય મંત્રીશ્રીએ ગૃહમાં પણ આમના માટેની માહિતી આપી છે કે જે પ્રકારે અમદાવાદની ગોતા વિસ્તારની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલે જે પ્રકારે ફીની માગણી એફઆરસી સમક્ષ 1,40,000 કરી હતી, એની સામે નિયત ફી માત્ર 36,000 એફઆરસીએ કરેલી છે. કહેવાનો મતલબ એ છે કે એફઆરસી પાસે બિલકુલ કઈ ફી માન્ય રાખવી, કઈ ફી કયા ખર્ચાઓ અમાન્ય રાખવા એની નિયત ગાઈડલાઈન હોય છે ને એના આધારે જ આવા અનેક ઉદાહરણો મારી પાસે છે. પરંતુ એફઆરસીએ જે પ્રકારે ફીની માગણી કરતી હોય છે એની સ્પષ્ટ જોગવાઈઓના આધારે કેટલા ખર્ચાઓ માન્ય અને અમાન્ય કરીને એમની ફી નિયત કરતી હોય છે. એવી જ રીતે દંડાત્મક કાર્યવાહી, આવા કોઈ એફઆરસીના નિર્ણયને કોઈ માને નહીં, કોઈ સંસ્થા વધારાની ફી ઉઘરાવે તો એને વિદ્યાર્થીઓને રિફંડ આપવાની સાથે એવી સ્કૂલોને દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવે છે. જામનગરની પીવી મોદી હાઈસ્કૂલ 2,50,000નો દંડ ઉપરાંત વિદ્યાર્થીઓને પરત ફી કરવા માટેના હુકમો પણ કરેલા છે. આવા અનેક દાખલાઓ મારી પાસે છે. કહેવાનો મારો મતલબ એ છે કે કોઈ પણ જાણ્યા વગર, જોયા વગર કોઈ પણ જગ્યાએ વિધાનસભાના ગૃહની અંદર આવા પ્રકારના પ્રશ્નો ઊભા કરી એફઆરસી જેવી આપણી સંસ્થા જે વિદ્યાર્થીઓના હિત માટે કામ કરી રહી છે એના ઉપર શક ઉપજાવી એની કાર્યવાહીને વિક્ષેપ કરવાના પ્રયાસો માનનીય ઇમરાનભાઈને વિનંતી કરું છું કે બંધ કરવા જોઈએ.